છે તમારું આપણી આજની એક નવી વિડીયોમાં. આજે આપણે આવી ગયા છે એ નવી મોવાણ ગામ, ત્યાં ખુદ જ્યોતિર્લિંગના દર્શન કરાવવા જઈ રહ્યો છું. તે તમે એક વખત જરૂરથી જોજો અને તમને એડ્રેસ આપી દઉં. નવી મોવાણ, જે તમે દ્વારકા જતા હો તો ભાતેલ પાટિયા અથવા મોવાણ પાટિયાથી વીસ કિલોમીટરના અંતરે આવેલું છે અંદરની તરફ. તમે સામે પણ જોઈ શકો છો અને મારી પાછળ પણ આવેલું છે, તેમાં જોઈ શકો છો મિત્રો. તો તમને આજે હું બારે જ્યોતિર્લિંગના દર્શન કરાવીશ. બોલો, એકવાર કમેન્ટમાં લખી દેજો હર હર મહાદેવ. મહાદેવના ત્યાં તમને બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા પણ મળશે મિત્રો, તમે જોઈ શકો છો. જય મહાદેવ. એ સોમનાથ મહાદેવ ખુદ વિરાજમાન હે. ચલો તેના આપણે આશીર્વાદ લઈએ. ત્યાંથી આપણે આગળ જઈએ તો કાલા લી અર્જુન લી અર્જુન મહાદેવ વિરાજમાન હે. જો બીજું જ્યોતિર્લિંગ છે આપણું મલ્લિકા અર્જુન જ્યોતિર્લિંગ. અહીંયા મિત્રો તમે એક વખત આવશો તો તમને એવું થશે કે આપણે જાણે સ્વર્ગની અંદર આવ્યા છીએ એવી રીતે. મિત્રો આપણું આ ત્રીજું જ્યોતિર્લિંગ છે મહાકાલેશ્વર, ઉજ્જૈનમાં જ્યાં આવેલું છે ત્યાં. એ ફોટોગ્રાફી આપણે પછી કરશું. જઈ લે, ત્યાં ફોટોગ્રાફીની અને વિડીયોની શૂટ જ છે મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે. જ્યાં આપણા કછવા મહારાજ એન્ડ નંદી મહારાજ વિરાજમાન છે મિત્રો. એ આપણું ચોથું છે ઓમ ઓમકારેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ. અને પાંચમું આપણું જે જ્યોતિર્લિંગ છે જેનું નામ છે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ. જય મહાદેવ. મિત્રો બારે બાર જ્યોતિર્લિંગના દર્શન તમે અને હું ક્યારે પણ બહુ ઓછો ચાન્સ મળે છે તેને માટે જ કહું છું મિત્રો કે એક વખત આવીને મંદિરની મુલાકાત લ્યો. વીડિયો બહુ લાંબો થશે મિત્રો. આ છે આપણું ભીમાશંકર જ્યોતિર્લિંગ મહાદેવર. અને આ છે આપણું રામેશ્વરમ જ્યોતિર્લિંગ. જય મહાદેવ. તેનાથી મિત્રો આપણે આગળ વાત કરીએ તો આઠમા નંબરનું જ્યોતિર્લિંગ છે નાગેશ્વર, જે દ્વારકાથી લગભગ સાત કિલોમીટરના અંતરે આવેલું છે આ જ્યોતિર્લિંગ. અને આગળના જ્યોતિર્લિંગની આપણે વાત કરીએ મિત્રો તો એ કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ છે, તેના પણ આપણે આશીર્વાદ લઈએ, જે બનારસમાં આવેલું છે. એ ત્રંબકેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ મિત્રો. જય મહાદેવ. તેનાથી પણ આપણે આગળ ચાલીએ તો એ આવે છે કેદારનાથ મહાદેવ.
મિત્રો, જો વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો, શેર કરીને સબસ્ક્રાઈબ કરો, જેમ બધા વ્યક્તિ મુલાકાત લઈ શકે. આ છે ધૃણેશ્વર જ્યોતિર્લિંગ. જય મહાદેવ. તમે મિત્રો આ જોઈ શકો છો, જે દૂર દૂર સુધી તમને પિલર જ દેખાશે. ને હજી પણ અહીંયા કામકાજ ચાલુ છે મંદિર બનાવવાનું. ઉપર નીચે બે માળ એવી રીતે મંદિર આવેલા છે. એ વિષ્ણુજી, માતાજી લક્ષ્મીજી, તુલસીજી અને સત્યનારાયણ, શાલિગ્રામજી ને ગરુડજી વિરાજમાન છે. ત્યાંથી આગળ આવે મિત્રો તો સનકાદ મુનિ અવતાર અને વહારજી, નારદજી, ભગવાન વિષ્ણુજી, નરનારાયણ, પિલક મુનિ અને દત્તાત્રેય અવેલેબલ, મતલબ આ મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો ધના અવતાર, કર્મ અવતાર, મત્સ્ય અવતાર, વૃષવેદ અવતાર અને યજ્ઞનારાયણ અવતાર, જે ભગવાન આનો વિષ્ણુજીના અવતાર આવેલા છે બધાય. ધીરે ચલો, ધીરે ચલો. એ પરશુરામજી કે અવતાર અવતાર છે. એ પરશુરામ, અગ્રીવ અવતાર, વામન અવતાર, નરસિંહ અવતાર, મોહિની. એ ભગવાન વિષ્ણુ પણ મિત્રો માફ કરજો અવતાર છે. એક કલ્કી અવતાર, બુદ્ધ અવતાર, કૃષ્ણ અવતાર, રામ અવતાર અને હંસ અવતાર, વેદવ્યાસ અવતાર. જે ભગવાન વિષ્ણુજીના ચોવીસ અવતારમાં આવેલા છે. આ છે ભરતજી, લક્ષ્મણજી, રામજી, સીતાજી અને શત્રુઘ્નજી, જે રામ પરિવાર કહેવાય મિત્રો.